નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. ભલે ભૂખ્યા મરી જજો, ગુરુ પૂર્ણિમાના દિવસે આ ત્રણ ઉપાય અવશ્ય કરજો. તો ગુરુ પૂનમના દિવસે તમે ભલે બીજું કંઈ ન કરો, પરંતુ આ પાંચ રૂપિયાની વસ્તુ અવશ્ય ખરીદી લેજો, જેથી આખા વર્ષ દરમિયાન તમારા ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે. મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં દસ જુલાઈ ગુરુવારે અષાઢ સુદના રોજે ગુરુપૂર્ણિમા ઉજવવામાં આવે છે. તો મિત્રો, ગુરુપૂનમના દિવસે તમે સોનાના ઘરેણાં કે ચાંદીના વસ્તુઓ ખરીદી ન શકો કે તો કંઈ નહીં, પરંતુ આ એક સૌથી સસ્તી વસ્તુ અવશ્ય ઘરે ખરીદીને લાવજો. મિત્રો, ગુરુપૂનમના દિવસે સુવર્ણ અને ચાંદીની ખરીદી કરીને ઘરે લાવવામાં આવે છે, પરંતુ આજના સમયમાં જોઈએ તો સોના ચાંદી ખૂબ જ મોંઘા થઈ ગયા છે, એટલે સામાન્ય વ્યક્તિઓ માટે ખરીદવું અશક્ય હોય છે. એટલા માટે સામાન્ય લોકોને કઈ શુભ વસ્તુની ખરીદી કરવી જોઈએ કે જેને ચાંદીના સોનાની ખરીદી કર્યા બરાબર ગણવામાં આવે છે અને તે વસ્તુ આપણા ઘરમાં એટલી જ સુખી અને સમૃદ્ધિ લાવે છે જેટલું સોનું અને ચાંદી લાવે છે. અને આ વસ્તુઓ એવી છે કે જે બધા જ લોકો ખરીદીને લાવી શકે છે અને બધા જ લોકોએ તેને અવશ્ય જ ખરીદીને લાવવું જોઈએ, કારણ કે ગુરુ પૂનમ હિન્દુ ધર્મમાં ધન, સંપત્તિ અને વૈભવ વધારનાર એક મહાપર્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુરુ પૂનમના દિવસે કરવામાં આવતી પૂજા અર્ચના, જપ તપ, ઉપાય વગેરેથી મળતા પુણ્યને ક્ષય ક્યારેય પણ થતો નથી. માન્યતા છે કે ગુરુ પૂનમના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી સાધકને અનંત ફળની પ્રાપ્તિ થાય છે અને તેઓના ઘરમાં હંમેશા માટે સુખ, શાંતિ, સૌભાગ્યનો વાસ બની રહે છે. ગુરુ પૂનમના દિવસે સોના ચાંદીની વસ્તુઓને ખરીદીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. છતાં પણ અમુક એવી શુભ વસ્તુઓ પણ છે જેને ખરીદવા પર સોના ચાંદીની જેમ શુભતા ફળે છે. તેમજ આ ગુરુ પૂનમના દિવસે અમુક ખાસ ઉપાય પણ સો ટકા કરવા જોઈએ અને સાથે બીજા અમુક એવા વર્જિત કાર્યો પણ છે જે આ દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, અમે આ વિડીયો દ્વારા એ બધી જ માહિતી તમને વિગત મુજબ વિડીયોમાં કહી સંભળાવીશું. તો મિત્રો, આગળની શરૂઆત કરતા પહેલાં કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને અધ વચ્ચે છોડીને ન જતા, નહીતર તમારા ઘરમાં ક્યારેક સુખ સમૃદ્ધિ નહીં આવે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં અષાઢ મહિનાનું વિશેષ મહત્વ છે.
હિન્દુ કેલેન્ડર મુજબ ગુરુપૂર્ણિમા અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાને ગુરુપૂર્ણિમા તિથિ તરીકે ઉજવવામાં આવે છે. આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. કેમ અષાઢ મહિનાની પૂનમના દિવસે મહર્ષિ વેદ વ્યાસજીનો જન્મ થયો હતો. એવું કહેવાય છે કે મહર્ષિ વેદ વ્યાસજીએ ચાર વેદ, અઢાર પુરાણ મનુષ્ય લોકને આપ્યા છે. તેઓ મહાભારતના રચયિતા છે. મહાભારતમાં શ્રીમદ ભાગવત ગીતાનું પણ સ્થાન છે અને ગીતા મનુષ્યને જીવન કેવી રીતે જીવવું તે માર્ગદર્શન આપે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ગુરુ પૂનમનો તહેવાર ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે ગુરુ પૂનમનો તહેવાર કઈ તારીખે છે અને કયા શુભ યોગ રચાઈ રહ્યા છે તે વિશે સૌથી પહેલાં જાણી લઈએ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દસ જુલાઈ ગુરુવાર સવારે એક વાગ્યાને છત્રીસ મિનિટ મેં ગુરુ પૂનમ શરૂ થશે અને બીજે દિવસે શુક્રવારે એટલે કે અગિયાર જુલાઈ બે હજાર પચીસના રોજે બપોરે બે વાગ્યાને આઠ મિનિટે સમાપ્ત થશે. તો ઉદય તિથિ અનુસાર ગુરુ પૂર્ણિમાનો તહેવાર દસ જુલાઈના રોજે ઉજવવામાં આવશે. આ દિવસે પૂજાની સાથે ખરીદી કરવી ખૂબ જ શુભ ગણાશે. તેમજ આ વર્ષે અક્ષય તૃતીયાના અવસર પર ઇન્દ્રયોગ, ભદ્રયોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ, બુધાદિત્ય યોગ અને વૈદ્યરુતિ યોગ બની રહ્યા છે. આ શુભ યોગોમાં પૂજા સાથે ખરીદી કરવાથી શુભ ફળ મળી શકે છે. ઇન્દ્ર યોગ સવારે નવ વાગ્યાને આડત્રીસ મિનિટે શરૂ થશે અને આ સાથે જ ભદ્રયોગ પાંચ વાગ્યાને એકત્રીસ મિનિટથી બપોરે એક વાગ્યાને પંચાવન મિનિટ સુધી રહેશે. આ સાથે જ વૈદ્યરતિ યોગ સાંજે નવ વાગ્યાને આડત્રીસ મિનિટથી શરૂ થશે. તો મિત્રો, આ ગુરુ પૂર્ણિમાના દિવસે કયા કયા કાર્યો ન કરવા જોઈએ તેના વિશે વિગતવાર માહિતી જાણી લઈએ. તેના પછી ઉપાયો અને તે એક ખાસ વસ્તુ વિશે જાણીશું. મિત્રો, ગુરુ પૂનમના શુભ દિવસે જેમ કે ચોરી, દુર્વ્યવહાર, જુગાર, ખોટું ન બોલવું અને ખોટા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ. આ કરવાથી તમારા ઘરમાંથી ધન ધાન્યનો નાશ થવા લાગે છે અને તમે પાપના ભાગીદાર બની જાઓ છો. આ શુભ દિવસે જે પણ પાપનું કામ કરવામાં આવે છે તે હંમેશા માટે તમારી સાથે રહે છે. તેથી તમારે હજાર ગણી મુસીબતનો સામનો. ધાર્મિક માન્યતા અનુસાર ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી પૂજન દરમિયાન તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. આ પ્રકારે પાન અર્પણ કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. જો તમે મા લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળી તથા તામસી ભોજન કરવાનું ટાળજો. આ દિવસે આ તમામ તામસિક વસ્તુનું સેવન કરવાથી ધન સંપત્તિ તથા નાણાકીય નુકસાન થાય છે. સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાના દિવસે સોનું ચાંદી ખરીદવાની એક પ્રથા છે.
આ દિવસે સોનું જરૂરથી ખરીદવું જોઈએ અને વાસણની ખરીદી ન કરવી જોઈએ. પ્લાસ્ટિક, સ્ટીલના વાસણ ઉપર રાહુની અસર રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આ દિવસે પૂજા ઘર, તિજોરી, કિચન, બારી બારણાની યોગ્ય રીતે સફાઈ જરૂરથી કરવી જોઈએ. મા લક્ષ્મી ગંદકીવાળી જગ્યા ઉપર નિવાસ કરતા નથી. આ કારણથી ગુરુપૂર્ણિમાના દિવસે તિજોરી કચરાવાળી ન રાખવી જોઈએ. તેથી જ ઘરમાં બને ત્યાં સુધી સાફ સફાઈ રાખવી જોઈએ. જ્યોતિષશાસ્ત્ર મુજબ ગુરુપૂર્ણિમાના દિવસે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ બિલકુલ ન કરશો. તેનાથી મા લક્ષ્મી આપણા ઘરથી જતા રહે છે. ગુરુપૂર્ણિમાના દિવસે મહિલાઓ સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખવાની ભગવાન લક્ષ્મી નારાયણની વિધિ વિધાન સાથે પૂજા કરે છે. તેથી જ ભગવાન લક્ષ્મી નારાયણ ભક્તોની બધી જ મનોકામનાઓ પૂરી કરે છે. પૂર્ણિમાના દિવસે સ્નાન કર્યા વગર તુલસી માના પાન ન તોડવા જોઈએ, કારણ કે તુલસીમાનો છોડ ભગવાન વિષ્ણુનો ઘણો પ્રિય છે. તેથી ગંદા હાથે તેને સ્પર્શ કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ નારાજ થઈ જાય છે. એટલા માટે ગુરુપૂર્ણિમાના દિવસે તુલસીના છોડને સાફ હાથ વડે સ્પર્શ કરવો જોઈએ. ઘર હોય, દુકાન હોય કે ઓફિસ, દરેક જગ્યાએ ઉત્તર કે પૂર્વ દિશામાં પૈસા રાખવાનો પ્રયાસ કરો. તમારા ઘરની તિજોરી કે કોઈ પણ કિંમતી બોક્સને પણ હંમેશા ઉત્તર અથવા તો પૂર્વ દિશામાં જ રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિશામાં પૈસા રાખવાથી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. ગુરુપૂર્ણિમાના દિવસે ઘરની ઉત્તર દિશામાં જ અરીસો લગાવવો જોઈએ, કારણ કે દિશાને શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર અરીસાને ઉત્તર દિશામાં રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા રહે છે, જેનાથી આપણી ઉંમર અને આપણા ઘરમાં ધનનો પણ વધારો થાય છે. ઘરનું પ્રવેશદ્વાર હંમેશા સ્વચ્છ હોવું જોઈએ. ગુરુપૂર્ણિમાના દિવસે તમારા ઘરના તમામ નળને સંપૂર્ણ રીતે તપાસો. જો ક્યાંય પણ લીકેજ હોય તો તેને તાત્કાલિક વ્યવસ્થિત કરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર નળમાંથી પાણી ટપકવું અશુભ માનવામાં આવે છે. ગુરુપૂર્ણિમાના દિવસે સાંજ સુધી ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવા પ્રગટાવતી વખતે લક્ષ્મી જ હોવું જોઈએ. આવું કરવાથી કર્મની દેવી લક્ષ્મી જ આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ગુરુપૂર્ણિમાના શુભ દિવસે ઘરમાં કોઈ પણ ખૂણામાં અંધારું ન થવા દેવું જોઈએ. ઘરના જે ભાગોમાં અંધારું હોય ત્યાં દીવાઓ પ્રગટાવવા જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા માટે પ્રાપ્ત થાય છે, બની રહે છે. મિત્રો, ગુરુપૂર્ણિમાના દિવસે ફક્ત ને ફક્ત સાત્વિક ભોજન જ સેવન કરવું જોઈએ.
આમ કરવાથી માનસિક શાંતિ મળે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, પૂર્ણિમાની તિથિને અવિશ્વસનીય શુભ સમય માનવામાં આવે છે. પંચાંગ અનુસાર દર્શન કર્યા વિના કોઈ પણ શુભ કાર્ય થઈ શકે છે, પરંતુ હવે અમે જે આ દસ કાર્યો જણાવ્યા છીએ તે કાર્યો તો કરવા જ જોઈએ. આ બે હજાર પચીસના વર્ષ દરમિયાન ગુરુ પૂર્ણિમાના દસ જુલાઈ અને ગુરુવારના રોજે ઉજવવામાં આવશે. તેથી જ આ દિવસે સ્થાયી પરિણામ આવે છે અને આ શુભ કાર્યો કરવા માટે પંચાંગ અનુસાર ઉજવવાની જરૂર હોતી નથી. જોકે ગુરુપૂનમના દિવસે અનેક શુભ કાર્યો કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા હોય છે જેને કરવાથી જીવનમાં માત્ર સુખ અને શાંતિ જ બની રહે છે. ગુરુપૂર્ણિમાના દિવસે આ શુભ કામ કરવાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને બધું જ મંગળ રહેશે. ગુરુપૂર્ણિમાના દિવસે પિતૃઓના નામ પર દાન અને પ્રસાદ ધરાવવાનું અને આ દિવસે પિતૃઓના નામ કરવાનું એક વિશેષ મહત્વ છે.
શ્રાદ્ધ
તો તેનું એક વિશેષ મહત્વ તો છે જ, પરંતુ તેની સાથે જ પિતૃઓના નામ પર દાન કરવાથી તમને અખંડ ફળ મળે છે અને પિતૃદોષથી પણ મુક્તિ મળી જાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે વિષ્ણુ સહસ્ત્ર નામ અને શ્રી સૂક્તનો પાઠ અવશ્ય કરવો. આનાથી ધન, ધાન્ય અને પદની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે લોકો લાંબા સમયથી કોઈ રોગથી પીડાતા હોય તેઓએ ગુરુપૂર્ણિમાના દિવસે રામ રક્ષા સ્તોત્રમનો પાઠ કરવો જોઈએ. ગુરુપૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા યોગ્ય રીતે કરવી જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. માતા લક્ષ્મીને સફેદ અને ગુલાબી ફૂલ અર્પણ કરવા જોઈએ. દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજા કરો. ગુરુપૂર્ણિમાના દિવસે નાળિયેરને કબાટ અથવા તો તિજોરી જેવી જગ્યાએ એક લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. આમ કરવાથી ધનમાં સારી એવી વૃદ્ધિ થાય છે અને અટવાયેલા પૈસાની પ્રાપ્તિ થાય છે. ગુરુપૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું એક વિશેષ મહત્વ છે. ગુરુપૂર્ણિમાના દિવસે તીર્થ સ્નાન કરવાથી મનુષ્યને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને આયુષ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ગુરુપૂર્ણિમાના દિવસે શ્રી રામચરિત માનસના અરણ્યકાંડનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. વ્યક્તિને ભગવાન શ્રીરામના આશીર્વાદ તો મળે છે, તેની સાથે જ જીવનમાં આગળ વધવાનો માર્ગ પણ મોકળો થઈ જાય છે. ગુરુ પૂર્ણિમા પર તાંબા અને પિત્તળ જેવા સોના, ચાંદી અથવા તો ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી થતી નથી. ગુરુ પૂર્ણિમા પર તાંબા અથવા પિત્તળ જેવા સોના, ચાંદી અથવા તો ધાતુથી બનેલું વાસણ ઘરમાં લાવવું જોઈએ અને તેને ચોખાથી ભરીને ઘરમાં એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં ધન રાખવામાં આવે છે.
તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરમાં ક્યારેય પૈસાની કમી થતી નથી. મિત્રો, એક થાળીમાં કેસરનું સ્વસ્તિક બનાવો અને તેમાં મહાલક્ષ્મી યંત્ર સ્થાપિત કરો અને ઘીનો દીવો કરો યા તો તેલનો દીવો લગાવો અને કમળ ગઠ્ઠાની માળા લો. પછી મિત્રો, મંત્રો જાપ કરો. તેનાથી સિદ્ધિ, બુદ્ધિ અને દેવી મળે છે. ભક્તિ પ્રદાયની આ મહાલક્ષ્મી યંત્રને તમે તમારા જ્યાં જ્યાં પૈસા રાખો છો ત્યાં અથવા તો તિજોરીમાં મૂકી દો. ગુરુપૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીનું ચિત્ર એક સ્વચ્છ સ્થાન પર સ્થાપિત કરો અને માતા લક્ષ્મીની સામે ત્રણ એલચી મૂકો અને આ સમય દરમિયાન ભગવાન શુક્રનું ધ્યાન કરો. ઉદ્રાશક શુક્રાય નમઃ મંત્રનો એકવીસ વખત જાપ કરો અને પછી તેને તુલસીના છોડમાં મૂકી દો. ગુરુપૂર્ણિમાના દિવસે એકસો આઠ માળા બનાવી માતા લક્ષ્મીને અર્પણ કરો. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ઉપાયને કરવાથી માતા લક્ષ્મી ભક્તોની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. મિત્રો, જો તમે આ ગુરુપૂર્ણિમાના દિવસે સોના ચાંદીની વસ્તુઓ ખરીદી નથી શકતા તો તમે આ વસ્તુઓને અવશ્ય ખરીદી લેવી જોઈએ. આ વસ્તુઓને ખરીદીને લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ સાથે જ તમને એક ખાસ વસ્તુ પણ જણાવીશું જે દરેક લોકોએ અવશ્ય ખરીદીને લાવવી જોઈએ. સનાતન પરંપરામાં તુલસીને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે. માન્યતા છે કે જે ઘરે તુલસીનો છોડ હોય તેઓના ઘરમાં દરેક પ્રકારના દોષો નષ્ટ થઈ જાય છે અને તેઓના પર લક્ષ્મીનારાયણની કૃપા તેમજ આશીર્વાદ વરસે છે. એવામાં સુખ અને સૌભાગ્યને મેળવવા માટે ગુરુપૂર્ણિમાના શુભ દિવસે પોતાના ઘરમાં તુલસીનો છોડ લઈને આવો. જો તમે ઈચ્છો છો તો તેની સાથે સમીનો છોડ પણ લઈને પોતાના ઘરમાં લગાવી શકો છો. ધાર્મિક શાસ્ત્રોમાં અનુસાર ગુરુપૂર્ણિમાના દિવસે કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કેમ કે કોડી એ મહાલક્ષ્મીજીનું પ્રતીક છે. લક્ષ્મીજીને અર્પણ કરવાની એક વસ્તુ છે અને મા લક્ષ્મીને તે અતિ પ્રિય છે. તેમાં પણ ધનની દેવી એવી માતા લક્ષ્મીની પૂજામાં ચડાવવામાં આવતી પીળી કોડીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ માતા લક્ષ્મીની પ્રિય એવી પીળી કોડીને પૂર્ણિમાના દિવસે પોતાના ઘરમાં ખરીદીને લાવે છે અને તો તેનાથી સોનાની જેમ શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જ્યારે આપણે ધનતેરસની પૂજા કરીએ છીએ ત્યારે તેમાં પણ કોડી મૂકીએ છીએ. દિવાળીની પૂજા કરીએ ત્યારે પણ તેમાં પણ કોડીનો ઉપયોગ કરીએ છીએ. જો આપના ઘરમાં પહેલાંથી જ કોડીઓ હોય તો તેને મંદિરમાં રાખીને તેની પૂજા કરવી જોઈએ અને કોડી ઘરમાં ન હોય તો કોડીની ખરીદી આજના શુભ દિવસે કરી લેવી જોઈએ અને આજના આ દિવસે આપણા મંદિરમાં રાખીને તેની પૂજા કરવાની, ત્યારબાદ એક લાલ કપડામાં વીંટીને તેને તિજોરીમાં રાખી દેવાની છે. આમ કરવાથી આપ સૌની બધી જ આર્થિક સમસ્યાઓ હશે તે ટૂંક જ સમયમાં ગાયબ થશે અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ અવશ્ય થશે. સનાતન પરંપરામાં શ્રીયંત્રને મા લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે જે ઘરમાં વિધિ વિધાનથી સ્થાપિત શ્રીયંત્રની પૂજા થાય છે તેના ઘરમાં ભંડાર હંમેશા ભરેલો ને ભરેલો જ રહે છે. જો તમારા પૂજા ઘરમાં શ્રીયંત્ર નથી તો તમને આ વર્ષે શુભ અને લાભની પ્રાપ્તિ માટે પોતાના ઘરમાં શ્રીયંત્રને જરૂર બજારમાંથી ખરીદી કરીને લાવીને રાખવું જોઈએ. તેનાથી પણ આપણા ઘરમાં લક્ષ્મીજીની કૃપા બને છે. હાજી મિત્રો, તમારા ઘરમાં પહેલેથી જ શ્રીયંત્ર હોય તો બીજું શ્રીયંત્ર ખરીદીને લાવવાની કોઈ જરૂર નથી. આ દિવસે શ્રીયંત્રને પૂજા સ્થાનમાં રાખીને તેનું પૂજન કરવું જોઈએ. શ્રી સ્તોત્રમનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી મા લક્ષ્મીની આપણા પર કૃપા બની રહે છે અને ધન સંબંધિત સમસ્યામાંથી છુટકારો મળે છે. મિત્રો, એવી માન્યતા છે કે ગુરુ પૂનમના દિવસે જો આપણે સોનું ખરીદી ન શકીએ કે ઉપર જણાવેલી વસ્તુઓ ન ખરીદી શકીએ અથવા તો તે દિવસે ખરીદી કરવામાં આવેલા જવને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરવામાં આવે છે, તો લોકો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરતા જાય અને એક પાઠ પૂર્ણ થાય એટલે ભગવાનને એક કરીને એક જવ અર્પણ કરવા અને એટલો સમય ન હોય તો વિષ્ણુ ભગવાનના એકસો ને આઠ નામ જાપ કરવો જોઈએ. વસ્તુઓ પહેલેથી જ આપણા ઘરમાં હોય તો આજના દિવસે જવની ખરીદી કરવામાં આવે છે, કેમ કે સનાતન પરંપરામાં કરવામાં આવતા પૂજા પાઠમાં જવનું ખૂબ જ મહત્વ છે. તો તમે કરિયાણાની દુકાનમાંથી તમારી ઈચ્છા મુજબ જવની ખરીદી કરી શકો છો. તેને સોના સમાન ગણવામાં આવે છે. આ પાઠ પણ આ રીતે કરવામાં આવે છે અને આ રીતે એકસો ને આઠ જપ ભગવાનને અર્પણ કરવામાં આવે છે અને પૂજા સમાપ્ત થઈ ગયા પછી તે જવ ખૂબ જ પવિત્ર બની જાય છે. તેથી તેને લાલ કપડામાં વીંટીને તમારી તિજોરીમાં રાખવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં કાયમ માટે રહે છે. ત્યાર પછી જ્યારે પણ આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તે ભગવાનને અર્પણ કરી શકાય છે. ગુરુપૂર્ણિમાના દિવસે જવ ઉપવાયથી આખું વર્ષ માતા લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા આપણા પર રહે છે. મિત્રો, ગુરુપૂર્ણિમાના દિવસે જો તમારાથી સોનાની ખરીદી ન કરી શકાય તો ચાંદીની વસ્તુની અથવા તો સિક્કાની ખરીદી કરી શકાય છે. સોના જેમ ચાંદી પણ પવિત્ર માનવામાં આવે છે. તમે ગુરુપૂર્ણિમાના દિવસે ચાંદીનો સિક્કો કે અન્ય કોઈ ચીજ વસ્તુ ખરીદી શકો છો. મિત્રો, જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા હોય કે બીજા કોઈ દેવી દેવતાઓની પૂજા હોય તે સમયે આપણે દક્ષિણાવર્તી શંખનો ઉપયોગ કરીએ છીએ.
તેમાં ગંગાજળ ભરીએ છીએ અને પૂજા અર્ચના અને આરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી તેમાં ભરેલું ગંગાજળ આપણે આખા ઘરમાં છાંટીએ છીએ. આમ કરવાથી આપણા ઘરની બધી જ નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જાય છે, તેમજ દેવી દેવતાઓનું આપણા ઘરમાં આગમન થવા લાગે છે. મિત્રો, દક્ષિણાવર્તી શંખને પણ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. તેમજ શંખને માતા લક્ષ્મીના ભાઈના રૂપમાં માનવામાં આવે છે, કેમ કે તેમની ઉત્પત્તિ પણ સમુદ્ર મંથનના સમયે થઈ હતી. એટલે જ ગુરુપૂર્ણિમાના દિવસે દક્ષિણાવર્તી શંખની ખરીદી કરવામાં આવે છે અને દક્ષિણાવર્તી શંખને આપણે ઘરના પૂજા સ્થાનમાં રાખવાથી એટલે કે ઘરના મંદિરમાં રાખવાથી તે વધુ યોગ્ય છે અને અન્ય જગ્યાએ પણ રાખી શકો છો કે જ્યાં આપણે ધાર્મિક વસ્તુઓ રાખતા હોઈએ અને આવા મહત્વના દિવસો આવે ત્યારે તેની પૂજા કરવાની છે. આમ કરવાથી આપણા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ અને યશ કીર્તિ બની રહે છે. મિત્રો, આ શુભ દિવસે તમે સાવરણીની એટલે કે ઝાડુની ખરીદી પણ કરી શકો છો. સાવરણીને પણ લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. સાવરણી માતા લક્ષ્મીનું પ્રતીક હોવાથી ગુરુપૂર્ણિમાના દિવસે જો સાવરણીની ખરીદી કરવામાં આવે તો માતા લક્ષ્મીનો આપણા ઘરમાં વાસ થાય છે અને આ શુભ દિવસથી તે નવી સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ આ દિવસે માટીના વાસણોની પણ ખરીદી કરવામાં આવે છે. માટીના વાસણોનું મૂલ્ય સોના ચાંદી કરતાં એકદમ સસ્તું હોય છે અને આ શુભ દિવસે તેની ખરીદી કરવી સોના ચાંદી સમાન જ ગણવામાં આવે છે. એટલા માટે તમે આજના દિવસે માટીના કોઈ પણ વાસણ ખરીદી શકો છો. તમે માટીનું પાણી ભરવાનું માટલું લો કે દીવો કરવાનું કોડિયું લો, ગમે તે અન્ય વસ્તુ ખરીદીને લાવી શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માટીનો ઘડો ઘરે લાવીને તેમાં શરબત ભરીને દાન કરવાથી અનેક ગણું વધુ શુભ ફળ મળે છે. ગુરુપૂર્ણિમાના શુભ દિવસે તમે સોનું, ચાંદી તથા જમીન, મકાન, મિલકત, વાહન વગેરે વસ્તુઓની ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે જે પણ આ શુભ દિવસે આ વસ્તુઓ ખરીદે છે તેઓને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહે છે. તો મિત્રો, ગુરુપૂર્ણિમાના દિવસે જો તમે સોનું ચાંદી ખરીદી શકો તેમજ ઉપર જણાવેલી કોઈ પણ વસ્તુ ન ખરીદી શકો તો પણ તમારે આ એક વસ્તુ તો અવશ્ય જ ખરીદી લેવી જોઈએ. મિત્રો, આ ખાસ વસ્તુ છે સિંધવ મીઠું અથવા તો સાદું મીઠું, જેનો ઉપયોગ આપ રસોઈમાં કરતા હોય. ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવામાં આવતું નથી, પરંતુ જેટલું ચૈત્ર મહિનામાં મીઠું ખરીદવાનું અશુભ માનવામાં આવે છે તેટલું જ શુભ ગુરુપૂર્ણિમાના દિવસે ખરીદી કરવાનું માનવામાં આવે છે. એટલા માટે જો આગળ જણાવેલી વસ્તુ ખરીદી ન શકો તો માત્ર આજના દિવસે એક મીઠાનું પેકેટ ખરીદી કરી શકાય છે. તેનાથી આપણા ઘરની સુખ સમૃદ્ધિમાં ઝડપથી વધારો થાય છે અને તણાવ દૂર થાય છે. આથી જો આપણે બીજી કોઈ વસ્તુ ખરીદી કરી ન શકીએ તો આ મીઠાની ખરીદી અવશ્ય કરવી જ જોઈએ. તો એ જાણવું પણ જરૂરી છે કે ગુરુ પૂનમના શુભ દિવસે કઈ વસ્તુ ન ખરીદવી. તો મિત્રો, અક્ષય તીક્ષ્ણ વસ્તુઓ ન ખરીદવી જોઈએ, જેમ કે ખંજર, કટાર, ચાકુ વગેરે. એવી માનવામાં આવે છે કે આ વસ્તુઓથી આપણા ઘરની અંદર તણાવ, ઝઘડા, બોલાચાલી અને વિખવાદ થાય છે. આવી વસ્તુઓ ઘરે લાવવાથી શાંતિ વિખેરાઈ થાય છે અને મન અશાંત બની જાય છે. તેથી આ વસ્તુઓને શુભ દિવસે લાવવાનું નિષેધ માનવામાં આવે છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો દિવસ એક પવિત્ર અને શુભ દિવસ છે, જ્યારે કાળા રંગને તામસિક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી આ દિવસે કાળા રંગની વસ્તુઓ ન ખરીદવી જોઈએ, જેમ કે કાળા કપડાં, કાળા શૂઝ, કાળા રંગનું વાહન, બેગ, ફર્નિચર, ઇલેક્ટ્રોનિક સામાન અથવા તો કાળા વાસણો ન ખરીદવા જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જામાં વધારો થઈ શકે છે અને દેવી લક્ષ્મીની કૃપામાં અવરોધો આવી શકે છે. મિત્રો, ઘરમાં કાંટાળા છોડ પણ ન લાવવા જોઈએ. તેના બદલે તુલસી, મની પ્લાન્ટ, આમળા જેવા શુભ છોડ ખરીદીને લાવી શકો છો. મિત્રો, ગુરુપૂર્ણિમાના શુભ દિવસે વસ્તુઓની ખરીદી ઉપરાંત તમે કોઈ પણ જાતનું શુભ કામ પણ કરી શકો છો. નવા બનાવેલા ઘરમાં પ્રવેશ કરવો, વિવાહની સગાઈ કરવાની હોય, મુંડન કરવાનું હોય, જનોઈ ધારણ કરવાનું હોય તેમજ હેરાફેરીના વાહનોની ખરીદી કરવાની હોય તો આ બધા જ કાર્યો આ શુભ દિવસે વિચાર્યા વગર બેફિકર કરી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.